તો આ સાથે મહત્વના સમાચાર, પાટણમાં ચાની લારીવાળાને 49 કરોડનો ટેક્ષ ભરવાની નોટિસ આવી છે. જી હા, ઇન્કમ ટેક્ષ વિભાગે ટેક્સની રકમ ભરવા માટે નોટિસ મોકલી છે. ચાની લારીવાળાએ પાન અને આધાર કાર્ડ એક વેપારીને આપ્યું હતું. વેપારીએ ચાની લારીવાળાનું ધ્યાન બહાર આર્થિક વ્યવહાર કર્યા હતા. ચાવાળાએ પાટણ બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. નવગંજ ટ્રેડિંગના 2 વેપારી સામે ફરિયાદ નોંધાવી છે. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પ્રેમલજી. પ્રેમલ, ચા વાળાની લારીને જે કહેવાય કે ટેક્સની નોટિસ મળી છે, શું છે વિગતો?
ચોક્કસ, જે પ્રકારે પાટણ શહેરના જે નવા બજાર છે તેના પાછળના ભાગે ખેમરાજ દવે કરીને ચાની લારી ચલાવતા હતા અને જે રીતે વાત કરીએ તો જે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા આ ચાનીના લારીના જે માલિક છે ખેમચંદ દવે, તેઓને 49 કરોડની નોટિસ ફટકારવામાં આવી છે. ટેક્સ તેમજ પેનલ્ટીની નોટિસ ફટકારવામાં આવી છે. આ ખાસ કરીને વાત કરવામાં તો દર 10 વર્ષ અગાઉ જે ગંજ બજારમાં એક પેઢી ચલાવતા બે ભાઈઓ હતા, જેમાં અલ્પેશ પટેલ તેમજ વિપુલ પટેલ, તેની પાસેથી તે બંને જે વ્યક્તિઓ છે તેઓએ જે ખેમરાજ દવે છે તેઓની પાસેથી પાન કાર્ડ મેળવી અને તેમને લાલચો આપી અને ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે તેમના ડોક્યુમેન્ટ એટલે કે પાન કાર્ડનો ઉપયોગ કરી તેઓએ પાટણ શહેરની વિવિધ બેંકોની અંદર ખાતા ખોલાવ્યા હતા અને તેની અંદર હવાલા દ્વારા પૈસાની લેવડ દેવડ પણ કરવામાં આવી હતી. તેને લઈને ક્યાંક ને ક્યાંક ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા આ સમગ્ર મામલે ધ્યાન આવતા જે ખેમરાજ દવે છે તેઓના બેંક ખાતાની તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ 49 કરોડની નોટિસ ફટકારવામાં આવી. તેને લઈને પાટણ શહેર સહિત જિલ્લાની અંદર ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે, કારણ કે જે રીતે ચાની કીટલી ચલાવતા વ્યક્તિને 49 કરોડ રૂપિયાની જે પ્રમાણે નોટિસ આપવામાં આવી છે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા, તેને લઈને ક્યાંક ને ક્યાંક જે ખેમરાજ દવે છે તેઓએ પાટણ શહેર બી ડિવિઝન પોલીસ મથકે બે ભાઈઓ વિરુદ્ધ ફરિયાદ હાલ તો નોંધાવવામાં આવી છે. જી.
જી પ્રેમલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.